અરવલ્લી જિલ્લામાં કમોસમી વરસાદે ખેડૂતોની મહેનત પર પાણી ફેરવી દીધું છે. મેઘરજ તાલુકાના ગ્રામ્ય વિસ્તારમાં પડેલ અચાનક ભારે વરસાદના કારણે મગફળી, સોયાબીન અને કપાસના પાકને ભારે નુકસાન થયું છે. તો અચાનક પડેલા વરસાદથી ખેતરોમાં પાણી ભરાઈ ગયા છે. અનેક ખેતરોમાં પાક પલળી ગયો છે અને સડાની સ્થિતિ સર્જાઈ છે. ખેડૂતોને લાખો રૂપિયાનું નુકસાન છે, જેના કારણે સમગ્ર વિસ્તારમાં નિરાશાનો માહોલ છે. ખેડૂતો દ્વારા સરકાર સમક્ષ વળતર આપવાની માંગ ઉઠી છે.
ચોમાસાનું મોંઘા ભાવનું અમે સોયાબીનની વાવણી કરી હતી. હવે વાઢીને તૈયાર કરી નાખ્યું અને મૂઢામાં આવેલું ગઈકાલથી વરસાદ બહુ ભારે પડવાથી અમારું સોયાબીન ખરાબ થઈ ગયું. હવે મગફળી, મકાઈ તમામ પાક નિષ્ફળ ગયો છે. હવે કપાસ, હવે અમારી માંગ તો એ જ છે કે સરકારે અમને થોડીક મદદરૂપ છે હાથને વળતર આપ્યું હોત તો બહુ સારું હતું.
અમારે મોંઘા ભાવનું બિયારણ લાવીને વાવ્યું હતું. હવે 1700, 1800, હવે મગફળી હતી 3000ની, મકાઈ હતી 1700, 1800ની, બધું નિષ્ફળ ગયું છે. હવે બધું કાલથી વરસાદ ચાલુ થઈ ગયો એટલે બધું બીજું ઉગી ગયું ને બીજું તરી ગયું ને બીજું બગડવા માંડ્યું ને એવું થયું છે. એટલે અમારે સરકારની નિયમથી એક જ છે કે અમને કોઈ પણ રીતે સર્વે કરી અને થોડી ઘણી સહાયરૂપ થઈ તો એના માટે સારું છે.
मेरे खेत में सोयाबीन और मफली और कपास बहुत नुकसान हुआ है। पानी भी सोयाबीन में भीग गए और मफली में भी पानी भीग गया और कपास भी नीचे नीचे सो गया है। तो पानी मेरे गांव में बहुत नुकसान हुआ है।
में सोयाबीन, मूंगफली में पानी फिर गया है और बहुत नुकसान हुआ है। कपास वगैरह में बहुत नुकसान हुआ है और खेती में भी पानी भर गया है। मूंगफली में और सोयाबीन में और कपास में भी पूरी भरपाई से पानी भर गया है।